રામ રામ. અહીંયા સરદાર પટેલ યુનિવર્સિટીના હોમ સાયન્સ ડિપાર્ટમેન્ટ દ્વારા આયોજિત છે આ પરંપરાગત ફૂડ ફેસ્ટિવલ. એમાં આપણી સ્થાનિક પરંપરાઓ આધારિત જે વાનગીઓ બનતી હોય છે, વાનગીઓના સ્ટોલ લાગેલા છે અને એના નિષ્ણાંત લોકો દ્વારા અહીંયા એનું આયોજન કરવામાં આવેલું છે. એની બધાને મુલાકાત માટે આજે બધાની સામે જઈએ છીએ. આવો, મારી પાછળ પાછળ આવો. આયુર્વેદિક વિચાર સાથે મને લાગે છે આ ચાલતું હશે કામકાજ ભાઈનું.
નમસ્કાર.
હા, અને તમે ઘણા બધા પ્રકારના પાવડર બનાવો છો.
અમે ભાવનગર વાવડી અમારું ઓર્ગેનિક ફાર્મ છે, ત્યાં આગળ અમે ઘણા બધા સો વીઘામાં ઔષધીય પાવડરનું વાવેતર કરે છે. બીટરૂટ, કોથમીર, સરગવા, લીમડા, અશ્વગંધા, શતાવરી, મેથી, સો વીઘામાં સીધા પટ્ટાની જમીન છે.
અચ્છા, સો વીઘામાં છે. ઓ વાહ વાહ વાહ, સરસ,
અને બે હજાર સત્તરથી ગોપકા રજિસ્ટર્ડ ઓર્ગેનિક ખેતી કરીએ છીએ.
વાહ.
શરૂઆતમાં અમે ગાર્ડનની બહાર જ્યુસ ને એવું વેચતા, ત્યારબાદ અમે એને ડિહાઇડ્રેટ પાવડરમાં કન્વર્ટ કર્યું છે અને ત્યાં જોડે બી ઓર્ગેનિક હની પણ બી હાર્વેસ્ટ કરીએ છીએ અને એમાંથી બી વેક્સમાંથી ફૂડ ક્રીમ અને બી વેક્સમાંથી ફૂડ ક્રીમ અને સ્કિન જેલ પણ બનાવીએ છીએ.
હા હા, હમ હમ,
બાકી ગુલાબની ખેતી, જામફળની ખેતી, આદુ લીંબુની ખેતીમાંથી અમુક શરબત પણ બનાવીએ છીએ.
અચ્છા, બરાબર,
લાલ જામફળનું શરબત, ગુલકંદ, વિવિધ પ્રોડક્ટ છે. હનીની સ્ટ્રીપ્સ પણ બનાવી છે અમે, નાની નાની, નાના છોકરાઓ હળદર અને મધ લઈ શકે એવી રીતે રોજ સવાર તમે હા ચૂસી જવાનું.
સરસ સરસ. અરે વાહ, હા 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 હા, અચ્છા, હળદર ને મધ આ ચૂસી જાય. અરે વાહ વાહ વાહ, બહુ સરસ બહુ સરસ. આ આ બધું પ્રોડક્શન તમારે ત્યાં જ થાય છે?
હા
જય શ્રી રામ. કેમ છો? હાજી, એકદમ એકદમ એકદમ. અને બધું તમે જાત દેખરેખમાં જ કરો છો આ બધું?
હા, પોતાનું જ પ્રોડક્શન છે ભાવનગર ખાતે, પોતાનું જ વાવેતર, પોતાનું જ અમે લણણી કરીએ છીએ, પોતે જ ગ્રીન હાઉસમાં સૂકવીએ છીએ સૂર્યપ્રકાશની હાજરીમાં જ અને એને ખાંડીને તૈયાર કરીએ છીએ.
બરાબર બરાબર, સરસ. હા હા, ઓકે. અને માધવના નામથી આપો છો કે?
એટલે નિસર્ગ ઓર્ગેનિક ફાર્મ છે, એક માધવ ફાર્મ ફ્રેશ છે, સોનગઢ આસપાસ, મહુવા અને ભાવનગરની આજુબાજુના ખેડૂતોનું પ્રોડક્ટ છે.
અચ્છા, okay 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 okay, સરસ સરસ, બહુ સારું.
Thank you.
અને મધ પણ ત્યાં જ બને છે?
હા, એ નીચા કોટડા મહુવા, મહુવા.
મહુવા, બરાબર, બહુ સારું, સરસ. તમારું?
એમાં અજમાની ખેતી, વરિયાળીની ખેતી, મલ્ટીફ્લોરા જંગલમાં થતું હોય તો ફોરેસ્ટનું મધ, મસ્ટર્ડનું, રૈડાનું મધ, એવા વિવિધ પ્રકારના મોનોફ્લોરાના સિઝન પ્રમાણે અલગ અલગ મધ હોય.
હા હા, બરાબર.
અત્યારે અજમાનું મધ અને મલ્ટીફ્લોરાનું મધ છે.
અચ્છા, ઓનલાઈન સેલિંગ થતું હોય છે?
ઓનલાઈન વેબસાઇટ પર થાય છે.
એમાં થાય છે. બહુ સારું, ચાલો, ધન્યવાદ.
બાકી દર રવિવારે ભાઈ કાકા લાઇબ્રેરીમાં જે પ્રાકૃતિક ખેડૂત હાટ આયોજિત થાય છે ત્યાં પણ હાજરી આપીએ છીએ.
હા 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 હા, ત્યાં પણ આવો આવો છો ત્યાં, સરસ.
સૃષ્ટિ દ્વારા આયોજન થાય.
સૃષ્ટિ સૃષ્ટિનું છે, બરાબર, સરસ સરસ.
Thank you,
તમે એક યુવાન તરીકે આ કામમાં જોડાયા છો એનો તમને અભિનંદન આપું છું.
thank you, thank you. નમસ્કાર.
અને ધીરજ રાખીને એકદમ નિરખથી કરવાનું કામ છે આ.
ના, અહીંયા ખૂબ સારો રિસ્પોન્સ છે. આ એસપીયુ આયોજિત કર્યું છે તો.
હા, બિલકુલ. અત્યારે અત્યારે સમાજને ખૂબ સારું અને શુદ્ધ ખાવાનું આપવાની બહુ જરૂર છે.
હા, આભાર,
એ તમે કામ કરી રહ્યા છો સ્વાસ્થ્યની જાળવણી સાથે, બરાબર?
thank you.
કેટલાક પડકારો પણ આવશે, પણ એમાં ટકી રહેવાનું, બરાબર?
હા,
અને ભગવાન તમને ખૂબ બળબુદ્ધિ આપે.
તમારા આશીર્વાદ છે. Thank you.
શુભ આનંદ. ભલે, ફાઇન.